શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભાઈબીજનો તહેવાર એટલો ખાસ કેમ ગણાય છે? દિવાળીના ત્રીજા દિવસે ઉજવાતો આ તહેવાર ફક્ત પરંપરા નથી, પણ એ બહેન અને ભાઈ વચ્ચેના પ્રેમ અને રક્ષણના અતૂટ સંબંધનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈને તિલક લગાવે છે, આરતી ઉતારે છે, મીઠાઈ ખવડાવે છે અને એ માટે ભગવાન પાસે દીર્ઘાયુષ્ય અને સુખની પ્રાર્થના કરે છે. પણ શું તમે જાણો છો કે આ દિવસે જો બહેન ભાઈને યોગ્ય ભેટ આપે તો એ ભેટ ફક્ત એક વસ્તુ નહીં રહે, એ આશીર્વાદ બનીને ભાઈના જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે. ભાઈબીજનો દરેક ભાગ પ્રેમ અને આશીર્વાદથી ભરેલો છે. તિલક લગાવવું એટલે ભાઈના માથા પર રક્ષણનું ચિહ્ન મૂકવું. આરતી ઉતારવી એટલે એના જીવનમાં પ્રકાશ ફેલાવવો અને ભેટ આપવી એટલે ભાઈને પ્રેમ અને શુભેચ્છા આપવાનો સંકેત. તેથી ચાલો આજે જાણીએ કે આ ભાઈબીજ પર બહેને શું આપવું જોઈએ, જેથી ભાઈનું આખું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય. સૌથી પ્રથમ, ચાંદીનો સિક્કો અથવા લક્ષ્મીજીની મૂર્તિ આપવી ખૂબ શુભ માનવામાં આવે છે. ચાંદી ચંદ્ર અને સમૃદ્ધિનું પ્રતીક છે. માન્યતા છે કે જો બહેન પોતાના ભાઈને ચાંદીનો સિક્કો આપે તો ભાઈના જીવનમાંથી ક્યારેય ધનની કમી નથી આવતી. લક્ષ્મીજીની મૂર્તિ આપવાથી ભાઈના ઘરમાં ધન અને શાંતિ ટકે છે. કેટલીક બહેનો તો નાની મૂર્તિ સાથે દીવો પણ આપે છે, જે પ્રકાશ અને સમૃદ્ધિનું પ્રતીક બને છે. બીજું, ઘડિયાળ અથવા વોલેટ આપવી પણ ખૂબ સારું માનવામાં આવે છે. ઘડિયાળ સમયનું પ્રતીક છે, એટલે કે તમારો ભાઈ હંમેશા સારા સમયનો સાથી બને. વોલેટ આપવાથી ધનની ઊર્જા વધે છે અને નવી શરૂઆતના સંકેત મળે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ભેટરૂપે મળેલી નવી વોલેટ ધન પ્રાપ્તિ અને સફળતાનો માર્ગ ખોલે છે. ત્રીજું, જો તમારો ભાઈ આધ્યાત્મિક સ્વભાવનો હોય તો એને રક્ષાત્મક તાબીઝ, હનુમાન ચાળીસા કે ભગવાનની ચાંદીની પેન્ડન્ટ આપવી. આવી ભેટો ભાઈને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે અને આત્મબળ વધારે છે. આ માત્ર એક ભેટ નથી, પણ તમારા આશીર્વાદનો શક્તિશાળી સ્વરૂપ છે. ચોથું, આજકાલ પર્સનલાઇઝ્ડ ગિફ્ટ્સ ખૂબ લોકપ્રિય બન્યા છે, જેમ કે photo frame, name keychain, couple frame કે જેમાં બેસ્ટ બ્રધર લખેલું હોય. તમે તમારા બાળપણના ફોટા ભેગા કરીને એક કોલાજ બનાવી શકો છો અથવા એક નાનું વિડિયો બનાવી શકો, જેમાં તમારા બાળપણની યાદો અને પ્રેમભરી વાતો હોય. આવી ભેટ ભાઈના દિલને સ્પર્શી જાય છે અને જીવનભર યાદગાર બની રહે છે.
પાંચમું, કસ્ટમ ગિફ્ટ હેમ્પર પણ ખૂબ સરસ વિચાર છે. તમારા ભાઈની પસંદગી મુજબ પરફ્યુમ, ચોકલેટ, ઘડિયાળ, ટી શર્ટ કે તેની ફેવરિટ વસ્તુઓ ભેગી કરીને એક સુંદર હેમ્પર તૈયાર કરો. તેમાં એક નાની ચિઠ્ઠી ઉમેરો: "મારો ભાઈ મારા જીવનનો સૌથી મોટો આશીર્વાદ છે." આવો હેમ્પર ભાઈના ચહેરા પર હાસ્ય અને હૃદયમાં ગર્વ લાવશે. છઠ્ઠું, હાથથી બનાવેલી ભેટ હંમેશા સૌથી અનમોલ ગણાય છે. એક નાનું કાર્ડ, હાથથી લખેલો પત્ર કે નાની ચિત્રકળા, આ ભેટો પૈસાથી ખરીદી શકાતી નથી. આવા ઉપહારમાં પ્રેમ અને લાગણીનો સચ્ચો સ્પર્શ હોય છે. એક નાનો પત્ર લખો, જેમાં તમે તમારા ભાઈને કહો કે તું ન હોય તો હું અધૂરી છું. એ શબ્દો ભાઈના હૃદયમાં સદાય માટે વસીને રહેશે. સાતમું, જો તમે વાસ્તુ અને સકારાત્મક ઉર્જામાં માનતા હો તો lucky bamboo plant, crystal tree કે પિરામિડ શો પીસ આપો. આ વસ્તુઓ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને સુખ સમૃદ્ધિ વધારે છે. લકી બેમ્બુ ધન પ્રાપ્તિ અને શાંતિ લાવે છે, જ્યારે ક્રિસ્ટલ ટ્રી મનની શાંતિ અને સકારાત્મકતા વધારે છે. આઠમું, આધ્યાત્મિક ભેટો પણ ખૂબ અર્થસભર હોય છે, જેમ કે ભગવાનનું પુસ્તક, ધ્યાન માટેનો સેટ કે સુગંધિત અગરબત્તી સ્ટેન્ડ. આવી ભેટો ભાઈને આત્મશાંતિ અને એકાગ્રતા આપે છે. જો તમારો ભાઈ જીવનમાં ઘણું દબાણ અનુભવે છે, તો આવી ભેટ એને શાંતિ આપે છે. આ બધા ઉપહારોની વચ્ચે એક એવી ભેટ છે જે કોઈ પણ વસ્તુ કરતાં મોટી છે: તમારો સમય અને પ્રેમ. ભાઈબીજના દિવસે ફક્ત ભેટ આપીને ન ભાગી જવું, ભાઈ સાથે સમય વિતાવો. સાથે બેઠા રહો, બાળપણની વાતો કરો, જૂની યાદો તાજી કરો, કારણ કે સમય એ સૌથી મોટી ભેટ છે. ભેટો ભૂલાઈ જાય છે, પરંતુ સાથે વિતાવેલો સમય હંમેશા હૃદયમાં જીવિત રહે છે. તો બહેનો, આ વર્ષે ભાઈબીજ પર ફક્ત ભેટ આપવાની નથી, પણ આશીર્વાદ અને પ્રેમ સાથે આપવાની છે. તમારું સ્મિત, તમારો પ્રેમ અને તમારી લાગણી એ ભાઈ માટે સૌથી મોટો ખજાનો છે. ચાંદીનો સિક્કો હોય કે હાથથી લખેલો પત્ર, જો એ દિલથી આપો તો એ જ સાચી ભેટ છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારી પસંદની ભેટ કોમેન્ટમાં લખજો અને આવી જ ધાર્મિક અને ઉત્સવ સંબંધિત માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભાઈબીજના આ પાવન તહેવારની હાર્દિક શુભકામનાઓ. તમારો અને તમારા ભાઈનો સંબંધ હંમેશા પ્રેમ, ખુશી અને સમૃદ્ધિથી ભરેલો રહે.